નફો આવે તેના વિશે સારું વિચારતા જ હોય છે લોકો, બરાબર? અને વધારે વળતર આવશે તો તમે વધારે સારા રેફરન્સ આપશો, વધારે પૈસાનું રોકાણ કરશો. બીજી વાત, સૌથી અગત્યની વાત, અમદાવાદથી અંબાજી બસો ને ત્રીસ કિલોમીટર જવું હોય તમારે તો એકલા જશો તો ગાંધીનગરથી સાંજે જ ઘરે પાછા આવી જશો, કાં તો કોઈકને ફોન કરશો, ભાઈ આવીને બહુ થાક લાગ્યો, લેવા આવો. અંબાજી ના પહોંચાય. અંબાજી પહોંચવા માટે સંઘની જરૂર પડે, જોડે માણસો જોઈએ તો તમે ત્યાં પહોંચી શકો. એવું જ હોય છે તમારું ગોલ. ગોલ સુધી પહોંચવા માટે અમારી જેવા એડવાઇઝરની જરૂર પડે જ છે. ઘણા લોકો મારી જેમ યુટ્યુબર બની અને મારી જેમ ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી અને પોઈન્ટ પાંચથી પોઈન્ટ આઠ પર્સન્ટના ડિફરન્સની અંદર અથવા એક ટકાના ડિફરન્સની અંદર કરોડો રૂપિયાનો બેનિફિટ બતાવતા હોય છે. દિવ્ય ભાસ્કરની અંદર ત્રણ દિવસ પહેલાં, આજે તારીખ જ્યારે શૂટ થઈ છે એના ત્રણ દિવસ પહેલાંની વાત કરું, એટલે કે પેપરની વાત કરું, તો બાવીસ જાન્યુઆરીના પેપરમાં એવું લખ્યું હતું કે કેટલી એસઆઈપીઓ બંધ થઈ, એની અંદરથી નેવું ટકા એસઆઈપી Direct એસઆઈપી જ બંધ થઈ ગઈ. કેમ? કેમ કે એને રોકવાવાળો કોઈ હતો નહીં, બરાબર? જો સલાહ આપવાવાળો હશે તો તમારા ગોલ સુધી તમને પહોંચાડી દેશે, અમારી જેવા હશે તો તમારી આંગળી પકડી રાખશે અને છેક સુધી પહોંચાડશે. એક વાત યાદ રાખજો, દુનિયામાં કશું મફત હોતું નથી, દરેકની એક ચોક્કસ કિંમત હોય છે, બરાબર? અને તમારે આજે ચૂકવશો તો પણ ચૂકવવાની છે અને જેટલી મોડી ચૂકવશો એટલી વધારે ચૂકવવાની થશે. ત્રીજી વાત યાદ રાખજો, જે તમારું છે એ તમારું જ છે અને જે મારું છે એ મારું જ છે. મારું કોઈ નથી લઈ જવાનું ને તમારું કોઈ નથી લઈ જવાનું. જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. અંત સુધી જોયો એનો મતલબ કે તમે અમારી પર ભરોસો કરો છો. વધારે માહિતી જોતી હોય તો અમારો નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે, તમે અમને ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. અમારી પાસે સાતથી વધારે લોકોની એક્સપર્ટ ટીમ છે જે તમને એનાલિસિસ કરીને સલાહ આપશે. વિકસિત ભારતના ભાગીદાર બનવું હોય ને તો વિકસિત સમાજને બનાવવો પડે, અને વિકસિત સમાજ બનાવો તો પહેલાં વિકસિત પરિવારને બનાવવો પડે, અને વિકસિત પરિવારને બનાવવા માટે આપણે પોતે વિકસિત બનવું પડે. તો બની જશું વિકસિત આપણે. આ બધી વસ્તુ સાંભળી અને આનું ખાલી સાંભળી નથી થવાતું, નોલેજ પછી એક્શન લેવું પડે છે, આજે જ લેવું પડે તો થઈ શકે. જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો કે કેવો લાગ્યો, અને વધારે સારો લાગ્યો હોય તો આપણા ફોનની અંદર ઘણા બધા ગ્રુપ છે, ઘણા બધા લોકો વિડીયો શેર કરતા હોય છે, તો વિડીયો શેર કરીને અમારી ટીમનો ઉત્સાહ વધારતા રહેજો. જય સ્વામિનારાયણ. મળીએ આવતા રવિવારે ફરી વખત.